હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ ટેસ્ટી અને ઢાબા સ્ટાઇલ છોલેની રેસીપી. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં મેં અહીંયા ડુંગળી, મરચાં, લસણ, આદું, ટમેટાને લઈ લીધા છે. બધી જ વસ્તુની આપણે ગ્રેવી કરી લેવાની છે. તો મેં અહીંયા ડુંગળી, મરચાં, લસણ, આદુની પેસ્ટ બનાવવા માટે એક મિક્સર જારમાં લઈ લીધેલા છે. તો બધી જ વસ્તુને આપણે સરખી રીતે મિક્સર જારમાં ગ્રેવી કરી લઈએ. અને અહીંયા મેં બે ટમેટાની ટમેટાની આપણે અલગથી ગ્રેવી કરવાની છે, તો ટમેટાની પણ આપણે ગ્રેવી કરી લઈએ. તે તો અહીંયા મેં દોઢ કપ જેટલા કાબુલી ચણામાં એક બટાકું આખું બોઇલ કરીને રાખેલું છે. તો આપણે અહીંયા થોડા કાબુલી ચણા સાથે એક બટાકું આપણે અલગ કાઢી લેવાનું છે. અલગ કાઢેલા બટાકાને અને ચણાને આપણે પાછળથી યુઝ કરવાના છે, તો એને આપણે અલગ મૂકી દઈએ અને બાકીના ચણા આપણે શાકમાં યુઝ કરવાના છે. તો સૌથી પહેલાં મેં અહીંયા કઢાઈમાં તેલ ગરમ કરવા રાખ્યું છે. તેમાં આપણે એક ચમચી જેટલું જીરું નાખી લેવાનું છે. ત્યારબાદ તેમાં આપણે બે નાના તેજપત્તા, અડધો તજનો ટુકડો, ત્રણ જેવી આપણે એમાં ઇલાયચી નાખવાની છે અને ચાર લવિંગના ટુકડા એડ કરવાના છે. બધી જ વસ્તુને આપણે સરખી રીતે એકવાર મિક્સ કરી લેવાનું છે. તે પછી આપણે એમાં ડુંગળી અને લસણ મરચાંની પ્યુરી એડ કરી લેવાની છે અને બધી વસ્તુને આપણે સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. જ્યાં સુધી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એને ઢાંકીને કૂક થવા દેવાનું છે. તેલ આપણું છૂટું પડી ગયું છે. આપણે એક એકવાર એને હલાવીને તેમાં આપણે ટમેટાની પ્યુરી પણ એડ કરી લેવાની છે. બધી વસ્તુને આપણે એકવાર સરખી રીતે હલાવી લેવાની છે. તે પછી આપણે એકવાર ફરીથી એને ઢાંકીને કૂક કરી લેવાનું છે. પ્યુરી આપણી સરખી રીતે કૂક થઈ જાય, તેમાંથી તેલ છૂટું પડે એટલે એકવાર એને હલાવીને તેમાં આપણે મસાલા પણ એડ કરી લેવાના છે. તો સૌથી પહેલાં મેં અહીંયા બે ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું લીધેલું છે અને તેમાં અડધી ચમચી જેટલી હળદર નાખી લેવાની છે, અડધી ચમચી જેટલું ધાણા જીરું નાખવાનું છે અને સ્વાદ અનુસાર મીઠું નાખીને બધા મસાલાને આપણે સરખી રીતે સોતે કરી લેવાના છે. ત્યારબાદ એને થોડી વાર માટે ઢાંકીને કૂક થવા દેવાનું. તો અહીંયા આપણા મસાલા બધા સારી રીતે કૂક થઈ ગયા છે, તો આપણે તેને એકવાર સરખી રીતે હલાવી લઈએ. તે પછી આપણે એમાં બોઇલ કરીને અલગ રાખેલા ચણાને તેમાં એડ કરી લેવાના છે અને મસાલા સાથે સરખી રીતે મિક્સ કરી લેવાના છે. તે પછી આપણે બોઇલ કરેલા ચણામાંથી વધેલું પાણી પણ એમાં એડ કરી લેવાનું છે અને તેને સરખી રીતે હલાવી લેવાનું છે.
પછી આપણે એક મિક્સર જારમાં અલગ કાઢી કાબુલી ચણા અને બટાકાને એક મિક્સર જારમાં લઈ અને બંનેને સરખી રીતે પેસ્ટ બનાવી લેવાની છે. બટાકાને આપણે ભાગીને નાખવાનું છે. વધેલું પાણી પણ આપણે થોડું એડ કરી લેવાનું છે, જેથી પેસ્ટ આપણી સરખી બને છે અને પેસ્ટ આપણી તૈયાર છે. તો અહીંયા આપણે મસાલો છોલે સાથે પરફેક્ટ રીતે કૂક થઈ ગયો છે, તો એને એકવાર સરખી રીતે હલાવી અને તેમાં બનેલી પેસ્ટને પણ એડ કરી લેવાની છે અને બધી જ વસ્તુને આપણે સરખી રીતે એકવાર મિક્સ કરી લેવાની છે. છોલે આપણા એ સરખી રીતે કૂક થઈ ગયા છે. હવે આપણે એમાં એક ચમચી જેટલો ગરમ મસાલો નાખી અને સરખી રીતે હલાવી લેવાનું છે. ત્યારબાદ તેમાં થોડી ઝીણી સમારેલી કોથમીર પણ નાખી લેવાની છે અને એના ઉપરથી વઘાર કરવા માટે મેં અહીંયા એક તપેલીમાં બે ચમચી જેટલું તેલ લીધું છે. ઝીણા કટ કરેલા મરચાં, ઝીણા કટ કરેલા આદુના ટુકડા નાખી લેવાના છે. તે પછી આપણા મેં અહીંયા અડધી ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું લીધેલું છે, તેને પણ આપણે તેમાં નાખી લેવાનું છે અને ચમચીની મદદથી સરખી રીતે મિક્સ કરવાનું છે. વઘાર આપણો તૈયાર થઈ જાય તે પછી આપણે એને છોલે પર નાખી લેવાનો છે. તો તૈયાર છે આપણા એકદમ ટેસ્ટી એવા ઢાબા સ્ટાઇલ છોલે, જેને તમે પરોઠા, રાઈસ કે ભટુરે સાથે સર્વ કરી શકો છો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને આવા અવનવા વીડિયો જોવા માટે નીચે આપેલ બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી જેથી મારા હરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચી જાય.